નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સાત તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કાલ જેવી જ આવક દેખાઈ રહી છે મિત્રો. ને હરાજીની આપણે વાત કરીએ તો હરાજી પણ ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણી આવી કેવા રહી છે આજના લસણના બજાર ભાવ. મિત્રો, ભાવ વિશેની વાત કરીએ તો મિત્રો, એમપી લસણનું અત્યારે છ હજાર આસપાસનું ઊંચામાં લસણ વેચાઈ રહ્યું છે મિત્રો, ને નીચામાં મિત્રો પાંત્રીસો લગીન વેચાઈ રહ્યું છે મિત્રો. અને આપણો દેશી માલની વાત કરીએ તો મિત્રો, ત્યારે હાલ દેશી માલે પણ પાંત્રીસોથી માંડીને સાડા પાંચ હજાર લગીન વેચાઈ રહી છે મિત્રો. પણ જનરલ માલ, જાજા માલ ચાર હજારથી પાંચ હજારની વચારે વેચાઈ રહ્યા છે મિત્રો દેશી માલ. તો ચાલો રૂબરૂ જઈ આવી જાણી આવી કેવા રહી છે આજના લસણના બજાર ભાવ.
અરે હમણાં આવે ઓગણસાઠની માથે કાંઈક થયું. છ હજાર નો દે.
પાંચ હજાર નવસો ને એકાસી રૂપિયામાં વેચાણું છે. પાંચ હજાર નવસો ને એકાસી. આ ટાઈપના ડબલ બોમ્બ માલ જોવા મળી છે, આ સિંગલ બોમ્બ માલ જોવા રહે છે ને અને મીડિયમ માલ એ ત્રણેય માલ જોવા મળી રહે છે. માલ મોટો માલ જાજો જોવા મળી રહ્યો છે. પાંચ હજાર નવસો ને એકાસી રૂપિયામાં આ માલ વેચાણો છે. એમપીનો માલ છે, આ એમપીનું માલ છે મિત્રો, દેશી લસણ નથી, એમપીનો. છેતાલીસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું છે. છેતાલીસો ને એકત્રીસ રૂપિયાનો એમપીનો માલ છે. છેતાલીસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું. અમુક ટકા ખુલી ગયું છે મિત્રો. ને સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ છે અને ગોલા સાઇઝ છે, બંને સાઇઝ મિક્સમાં છે. આ ટાઈપનો માલ છે. અમુક ટકા લસણ આ ખુલેલું જોવા મળી રહ્યું છે. છેતાલીસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું.
સુડતાલીસ પિસ્તાલીસ ચાર હજાર સાતસો પિસ્તાલીસ પગ મારજે ગાંઠિયા બધું
સુડતાલીસો ને પિસ્તાલીસ રૂપિયામાં વેચાણું છે. સુડતાલીસો ને પિસ્તાલીસ રૂપિયાનો ભાવ થયો. દેશી લસણ છે, સુડતાલીસો ને પિસ્તાલીસ રૂપિયામાં ભાવ વેચાણો છે. સુડતાલીસો ને પિસ્તાલીસ રૂપિયા. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ ને અમુક ટકા મોટી સાઇઝ જોવા મળી છે. મીડિયમ સાઇઝ આ ટાઈપની છે ને મોટી સાઇઝ આ ટાઈપના છે મોટા. સુડતાલીસો ને પિસ્તાલીસ રૂપિયામાં વેચાણું. શું ભાવ છે એનો?
પિસ્તાલીસ સાઠ
પિસ્તાલીસો એક
સાઠ સાઠ
એક સાઠ. પિસ્તાલીસો ને એકસાઠ રૂપિયામાં વેચાણું છે. પિસ્તાલીસો ને એકસાઠ રૂપિયામાં વેચાણું. તમે જોઈ શકો છો આ માલ એકદમથી માલ કડક માલ છે અને સાઇઝ મીડિયમ છે. પિસ્તાલીસો ને એકસાઠ રૂપિયામાં વેચાણું. તમે આ ટાઈપનો માલ જોઈ લ્યો. મીડિયમ સાઇઝ છે, મીડિયમથી અમુક ટકા ઝીણું છે, વજનમાં બહુ સારું. શું ભાવ છે એનો?
ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ ટાઈપનો માલ છે. અમુક બકાડવાળો માલ એ જોવા રહે છે ને મીડિયમ સાઇઝ છે ને લસણ ખુલી ગયેલું માલ છે આ ટાઈપનો. ચોત્રીસો ને એકાવન રૂપિયામાં વેચાણ. ચોત્રીસો ને એકાવન રૂપિયા. સાઇઝની વાત કરીએ તો મીડિયમ સાઇઝ છે. ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો.